તો જી માતા મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજ હું તમને બતાવીશ કે આપણું જાર અને એડા ચેવડા ચેવડા થયા છે. દેખો, જાર આવડી આવડી થઈ છે, હમણે મોટી થઈ જશે અને વઢાવા આવશે. તમારો કોઈ નો જીવ થતો હોય વઢાવાનો તો આવજો. તો આપણે હતા વરત, તો લઈ લીધી આ ખાવાનું. વરતમાં તો આ ખવાય, તો આપણે બે એક ખાઈ લા. દેખો, આ હે ખોણો. જાર આવડી આવડી થઈ ગઈ, હમણે મોટી થઈ જાય છે. આ દેખો, આખો ને આખો લેમડો પડી ગયો, અહીં ભલ્લો ના પડી ગયો. તો આપણે આજે ચાર મકાસી હેઠે ફરશે. ઘણા દાડાથી ફર્યા નહીં, એક મહિનો થઈ ગયો મને આજે હેઠે ફર્યાનો. તો આજે આપણે હેઠે ફરી આમાં અને જોડાઈ રહેજો વિડીયોમાં. આપણે આગળ બીજું પણ તમને બતાવીશ. તો દેખો, મોસમ મસ્ત હે અને આ મોસમ ઉપરથી એક ગીત મને યાદ આવે છે, જૂનું હે પણ ગઈ લાખું. એવી લીલી રે વાડીને લીલા રે બલા, એવી લીલી રે વાડીને લીલા રે બલા, હે મોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર મારા ગામડામાં આવજો. તો આ ગીત તમને ગમે તો લાઈક કરજો. તો દેખો, હવે આપણે આગળ જવાનું છે. ગીત તો મને ઘણા આવડે, મને બધા કલાકાર કહે, પણ હું વિડીયો નહીં બનાવતો. ઇન્સ્ટાગ્રામમાં બનાવું વિડીયો, પણ એ ગીતના નહીં હોતા, એમને હોય છે. તમારે પણ મારી આઈડી જોતી હોય ઇન્સ્ટાગ્રામની તો હું તમને મારી આઈડી આપું, કિરણ ઠાકોર પચાસ પચાસ લખજો એટલે મારી આઈડી આવી જાય છે. તો દેખો, આપણે જેઠિયા બા આયા. આ દેખો, આ ઓલી માં ખાધી, ઓલી માં બીજું ખેતર છે અને આ ખેતર આપણું છે. આરું એક, ઓલું બે, ત્રણ ને ઓલું ચાર, પાંચ, ચાર પાંચ ખેતર છે. સંપલે પહેરવાના છે. જો અવળાનો અવળાનો આવ્યો, કાંટા વાગે. તો અહીં રોજના ટાપીને આવતા એટલે અહીં તો આપણે વાડ નીકળવી પડે, ચમ કે અહીં તો આ દેખો વેલા પોંગરી જાય, એટલે હવે વાડ કરવાને આપણે ના આવે, ફાયદો થઈ ગયો.
ના કે આ બગાડી નાખે આ જાર નહીં, રોજડા રોજડા આવે ને તો પછી બગાડી નાખે, ખાય નહીં પણ ભજવાટ કરે. તો દેખો, આપણે ભૂલી જાર છે બીજી, અને હવે આજે આ જારમાં ખાતર લાવશું છે, એટલે આ તો હમણાં પછી મોટી થઈ જશે. તો દેખો, આ ભૂયાને શું કહેવાય એ પણ તમે કોમેન્ટ કરજો. એને એને અમારા અમારી ભાષામાં તો એને હાક કાં, પણ તમારી ભાષામાં તમે શું કહો એ કોમેન્ટ કરજો. તો મારી આઈડીને સબસ્ક્રાઈબર કરજો અને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો. તો દેખો, કેવું મસ્ત મોસમ હે અને હજુ તો આવડી આવડી ઝાડ થઈ ગઈ, આવડી આવડી ઝાડ થઈ ગઈ, દેખો તમે. તો તમે પણ દેખો, અમારે એડા વાયા હતા ત્યાં એડા ઉજી ગયા છે આપણે, તો આમાં હું જાર વાવી હતી. તો હવે આપણે જવાનું છે, આપણે એડા ઉજી ગયા કે નહીં એ દેખવા. તો આપણે દેખા એડા ઉજ્યા છે કે હજુ નથી ઉજ્યા. તો હેડો આપણે એડા કન જ્યાં તો સુધી મારા વિડીયાને લાઈક કરી નાખો અને મસ્ત કોમેન્ટ કરી નાખો. તો હેડો આપણે હવે જ્યાં એડામાં કે આવડે એડા ઉજ્યા છે કે નથી ઉજ્યા આપણે જોતા. તો હજુ એડા તો આપણે દેખા કે એડા ઉજ્યા છે કે નથી ઉજ્યા. બીજા હાથમાં ફોન પકડી રહ્યો, હાથ દુસી ગયો હવે. કાલ બાલ કપાય એટલે કટિંગ કરાય એટલે નાના થઈ ગયા. તો દેખો, આ છે સીઠો, બોયડી સંભાળીને હેડું પડે, ના કારણે તો પહી જાય કચા કચ ખબર ના પડે. તો દેખો, એડા તો ઉગી ગયા છે આખા ખેતરમાં. તો આ મારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને મને સબસ્ક્રાઈબર કરજો અને મને સપોર્ટ કરજો. તો આપણો વિડીયો અહીંથી પૂરો થાય છે. જય માતાજી.